અમારી ચેનલ ને
સબસ્ક્રાઇબ કરો. અમારા અમારા Vlog ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
લાઈક કરો.
Vlog માં નો મૂકતો.
મરીન ડ્રાઈવ આમાં માલે લઈ અમે. આ શું કેવાય?
ઓય.
આવતો પથમાંય નથી આવતો, આ જાડો થઈ ગયો.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. Welcome back to my new vlog. વાગી ગયા છે સાડા નવ ને મમ્મી કામ કરે છે. ઉર્વિશા નથી આજે, બા મંદિરે ગયા છે અને આજે તારીખ છે ત્રણ. તો મંદિરે આવ્યો છું. હું બાને મંદિરે બોલાવવા ગયો તો ઘરે મહેમાન આવ્યા તો બા મંદિરે હતા, તો મંદિરેથી બોલાવીને ઘરે જાઉં છું હવે.
કેટલા દેવાના? આઠસો આઠસો પૂરા. ફોટો પાડી તો કેવો લાગે આમ?
આમ જો
આમ જોવો, હવે ફોટો પાડો.
આમ છો મારે આમ છો
ફોટો પાડજો, ફોટો પાડે, ફોટો પાડે.
આમ છો મારે આમ છો.
દાંત કાઢ. હા હા.
ક્યાં જશો વિવાન તું?
દેશમાં.
કોણ કોણ જાવ છો?
દાદા રે.
કોણ કોણ જાવ? દાદા જશો તું? હમ મારા સસરા બેઠા છે, બસમાં મૂકવા આવ્યા છે.
હા ભાઈ આવ્યો.
બસની વેઇટ કરીએ છીએ ને વિવાન ને ઉર્વિશા રમે છે.
આમ કરી દે તો, હગ કરી દે તો.
વિવાન આટો નાસ્તો લેવા ગયા હતા સંદીપભાઈ,
હે ઓય હાલો ને, ઠેલો લઈને જાવું છે.
વેફર લાવ્યા છે. હું આવ્યું? ક્યાં છે? ક્યાં છે? કોની બસ છે તમારી? હું બસ આવી?
કયો ઠેલો છે એલા?
ગાઈસ, મારા સસરાને બસમાં બેસાડી દીધા અને અમે હવે જઈએ છીએ ઘરે. Friends, અત્યારે વાગી ગયા છે સવા સાત અને રસોઈ થવા માંડી છે. ઉર્વિશા શું બનાવે છે આજે?
ભાખરી ને બટેકાનું શાક.
ભાખરી અને બટેકાનું શાક. સરસ.
બા પણ આવી ગયા છે ઘરે અત્યારે. બા સામે બા છે, એની પાસે રામાયણ જોતા હતા બે બા. બા રામાયણ જોતા હતા કે પિક્ચર જોતા હતા? કાંઈ
રામાયણ હતી.
રામાયણ હતી?
રામાયણ નહોતું પણ બીજું હતું.
ફિલ્મ હતું છે.
હા. સિદ્ધરાજનો હતું, સિદ્ધરાજનો.
હા.
માણેક દેવીનો, રાણક દેવીનો.
એમાં શું આવતું હતું?
એમાં રાજા મહારાજાનું બધું હતું.
છે એવું હતું.
જુનાગઢનો રાજા હતો.
હા.
કષ્ટભંજન દેવની જય, સિદ્ધેશ્વર મહાદેવની જય, રિદ્ધિ સિદ્ધિ માતાની જય, જય માતાની. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભરિયા નવ જય પવન સુત હનુમાન ગુરુદેવ ગુણપતિ દેવ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. રામ લક્ષ્મણ જાનકી જય. બોલો.
અરે એક પડ્યું મારે ડેકીમ કાઢ લે જા. ઓય રાડિયા, ઓય એક માં ડેકીમ પડ્યું લઈ લે જા.
Happy friendship day ભાઈ.
Friendship day brother.
કેમ છે? વેલન જતી આવ્યો?
લઈ લેતા મંગે લઈ લે.
બે જાઉં.
મારે ડેકીમ પડી.
બેજા બેજા.
બે જા.
રશીવ.
કેમ છે ભાઈ?
હાલો લાવો ગુંદી.
આમ જો ગાઈસ, પર્સ પર્સ લેન.
બધા કરતા સારી જગ્યા આપો હો ભાઈ.
અહીં અહીં આવી બાપા.
હા, તમને સારી જગ્યા આપશું.
પાથરી સાઈડમાં પાથરી.
તારું છે?
તાલપત્રી હાર્દિકે દીધી જો તો ખરા.
હા, વાહ ભાઈ વાહ.
નહીં, હું તો આની કેટલું લઈને આવી
બે જણા આમાં છે.
દર વખતે ભૂલાઈ જતા.
Hi hi guys, happy friendship day.
Happy friendship day.
શીની ભાઈ છે?
એમ નહીં.
બસ વાંધો નહીં, નીતા કઈ મળવા તું તાર નીચે બેસ આવે.
જરીક આ બાજુ રાખો.
મને કે મેં કીધું તો ઓલી બસની વાંહે જગ્યા છે અહીંયા મસ્ત પથરાય ને બેહાય એવું છે.
તો ન્યા જ બેસી જવાય.
સામે લાઈટ બાઈટ બધું હતું.
મોઢે નથી દેખાતા, આમાં ઓળખવા કેમ તો તું આમાં જોવા કેમ?
દેખાય.
શરમ આવે. દેખાય નહીં ને.
એને હગાઈ થઈ ગઈ હવે.
પટમાં ન થાવું.
હાલે અંકિત.
હું થઈ ગયો હવે? હું થઈ ગયો અંકિત હવે?
એની સગાઈ થઈ ગઈ છે.
સગાઈ થઈ ગઈ.
હવે વચમાં નો બે.
આવજે આવ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લે મળે તો ખરો.
કેમ પકડવું આ બધું? પકડાય.
રાખો એટલે.
આવજે આવ, જય Swaminarayan. Happy friendship day.
Happy friendship day મારો ભાઈ. એમ હાલે નથી આવતો, પથમાંય નથી આવતો. આ જાડો થઈ ગયો.
આવ એક.
ઓય.
આડું રખાય, આડું રાખો ને ભાઈ બસ.
Hi hi guys, happy friendship day.
પાથરો.
વાંધો નહીં, નીતા કઈ મળવા તું તાર નીચે બેસ આવે.
જરીક આ બાજુ રાખો.
મને કે મેં કીધું તો ઓલી બસની વાંહે જગ્યા છે અહીંયા મસ્ત પથરાય ને બેહાય એવું છે.
તો ન્યા જ બેસી જવાય.
સામે લાઈટ બાઈટ બધું હતું.
મોઢે નથી દેખાતા, આમાં ઓળખવા કેમ તો તું આમાં જોવા કેમ?
દેખાય.
શરમ આવે. દેખાય નહીં ને.
એને હગાઈ થઈ ગઈ હવે.
પટમાં ન થાવું.
હાલે અંકિત.
હું થઈ ગયો હવે? હું થઈ ગયો અંકિત હવે?
એની સગાઈ થઈ ગઈ છે.
સગાઈ થઈ ગઈ.
હવે વચમાં નો બે.
આવજે આવ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લે મળે તો ખરો.
કેમ પકડવું આ બધું? પકડાય.
રાખો એટલે.
આવજે આવ, જય Swaminarayan. Happy friendship day.
Happy friendship day મારો ભાઈ. એમ હાલે નથી આવતો, પથમાંય નથી આવતો. આ જાડો થઈ ગયો.
આવ એક.
ઓય.
આડું રખાય, આડું રાખો ને ભાઈ બસ.
<laughs>
હા, આ હારું છે, આમ પલટી
પ્રતિભા બધા કોણ ભેગા છે?
પડી ગયા.
ઘટના જેવી ઘટી હતી તો રાખી હોય કોને તો.
એટલે મેં કીધું બીજા કોઈક માણસ મળ્યું તો વાંધો નહીં, આપણી બે મળ્યું કે આ બધું ઠેઠ રહેવાય નહીં અને જ્યાં દાંત દાંત કરતા કરતા રહેવાય નહીં. અને આ પાછો કહે કે ટાઈટ હોય કે તો મેં કીધું રહેવા દે.
નહીં, એમ નહીં પકા.
કૂપનમાંથી નહીં કાઢી
નહીં નહીં, એમ નહીં. એક ધમકી તો મારા તરફથી મળી હતી, હવે તો હાવ ધમકી મળશે, હવે ઘરની બહાર નીકળો એમ.
એવું નહીં, પેલી ધમકી
એમાં બકા, એમાં નામ વહી જાય.
જો થઈ.
હાથ બાર માં નામ કાઢ નાખે.
નીતા.
ઈ લોકમાં નો મૂકતો. આ ભાઈ
આ ભાઈ તમે સમજી ગયા ને.
લોકમાં મેં કીધું તને ટાયર કર દે.
આ જે હોય.
હજી ઘરે જઈને હાચવા પડે, પછી ન્યા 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 કરે પછી ન્યા.
ઘરે જવું છે. ઓલો ઓલો ઓલો.
આ વિડીયો તારે મોકલવાનો તારો.
એ અમારું ઓલું કાંટો લાવો તો આપણું.
એમાં નો બતાવે, આમાં.
એ ભાઈ ઓલું નાનું તાપણું આપી દો તેને.
નાનું આવે.
એટલે હાથમાં જ રાખો અંદર.
હાલો ભાઈ, આપી દો, આપી દો, હાલો.
ટાટા કહી દે મમ્મીને. નહીં હાલો, નથી રહેવું હવે.
બટા રોવાય નહીં આપણે.
હાલો બસ આપી દો, હાલો.
આપણે બાકાજી બોલાવવાનું હોય, રોવાનું નહીં આપણે બટા.
લાવો.
તું બકા શીખી લે, હાથો તો શીખી લે.
સીધા તું વેલા
આ છોકરા તો શીખી લે બકા, જો એમ. હા આ બટા હું થયું મારે કાંઈ, હું થયું? ના, ના, ના.
બસ બસ. ઓહો. હાલો ભાઈ, હવે રો, હવે.
આવ્યું નહીં.
ટાટા.
શેઠ નો બેઠું.
ટાટા આવજે બટા.
હે? આમ એટલા દી કેમ?
અમે આજે ટ્રેનમાં સીડ્યા કે નહીં, એસી વાળી ટ્રેન, અને મને કઈ ખબર પડે કે ક્યાં બે વાગે આ બધા હારે હતા. એ કે સીટું ગોતે, મેં ગોતો તમે, મેં કીધું તો આપણે ઓલું જ્યાં અહીંથી ઓલું રોંગમાં ચડી ગયા હતા કે ત્યાંથી લોકલ
આપણે બેહી જાય ગમે.
ઈ તો લોકલમાં સડી જતા રહો.
મુંબઈ એ તો પછી વાત આવશે કા.
ઈ પછીની વાત.
ત્યાં છેડ્યા બે જા સીટે, તો આ બધા ઓલો લઈને આવ્યો વ્હાઈટ કલર ચાદર ને એવું. એટલે મને એમ કે આપણે એમ કે શું છે કે તો મેં બાજુ કીડે, મેં કીધું હા બાજુ કીડે, મેં આનું કરો ને નારે બોલો કે ઓલા સાઉથ વાળા બાંધે આમ આમ કાઠડી વાળે. તો આ બધા કે કે બાંધવાની કે ઓઢવાનું છે કે તો બીજું આપશે, બીજું શું કરવું હવે? તો ટ્રેનમાં આટા મારું, ઓલો કે આ કોણ છે આ બધા કે નવા પહેલી વાર. મેં હું તો બાકી સૌરાષ્ટ્રથી આવ્યો છું, મેં કોઈ ટ્રેન જોઈ નથી કાંઈ, અને પહેલી વાર મેં ટ્રેનમાં ચડ્યો હતો. મને આમાં ખબર નહીં ક્યાં બેહવાનું બધું કાંઈ. પછી ત્યાં બેઠા કરી હું તો લોકલ
ખાલી હવે એટલું જ કહેવાનું, ચાલો નાસ્તો કરવા.
તું આવતો નહીં, નકર આ
ઈ તો કઈ લાવવાનો છે, સમજી લેજે. ઈ એને ઈ જ કીધું, ઈ કે આ Vlog માં કઈ છે ચાલો નાસ્તો કરો, આપણે કે અચાનક મૂકી દેવાનું છે સવારથી હાલો.
લોકલમાં ચડ્યા હો. એ મારી મારી હારે પેનલ આ બધી.
હું એકલો નહીં, બધાને લઈને આવે.
અહીં માટે છે ને, મારે પેનલ બધી તો ઓલો એક્સ્ટ્રા ડબ્બો આવે ખબર છે લોકલમાં, ત્યાં બધું આ બધા બેઠતા હોય બધા અહીંયા લોકલ વાળા.
બનાવ્યું તું ને હમણાં
જવાનું તો આગલા ડબ્બામાં, હું ગીરી ગયો વાંહે.
મારી હારે પાંચ મિનિટ ઊભી રહી, માર્યા. મેં કીધું હવે અંદર ઘરી ગયો, ત્યાંથી મારી રીવર એક એક બાય ભટકાડી ભટકાડી ડાયરેક્ટ આટો આમ ઘરી ગયો. સીટું થોડીક લીધી અમે. છેલ્લા ત્રણ ચાર વાગ્યા પછી આ લેડીઝ લોકોને બે દેવી, અમે ભલે ઊભા રહી. પછી પછી બધા બે હાર્યા, અમે બધા ઊભા રહ્યા ત્યાં. તે ઓલો ઈદડે ઈદડે કરે. અરે મેં આપણે કીધું હાદાને, મેં કીધું હાદા આ આપને કઈ સંભળાવો નહીં જાય, કાઠિયાવાડ બાકાજી કે બોલાવો. ઈ ઈદડે ઈદડે કરે તો અમે કાઠિયાવાડ બાકાજી કે બોલાવો. તું સાંભળી લે હવે. આવ્યો કર્યો તે હાદો કે કે એ કે આ ઓલો આપણો ગુજરાતીનો ને મહારાષ્ટ્રનો એ કે ઓલો વિરોધ હાલે છે, વિરોધ આપણા બાપા ત્યાં પંદર મહિના રોકાવા કાંઈ માય ખંભે છે ઠેલો આ ઉપડો, આપણે ક્યાં કઈ રોકાવું?
બિસ્તરા પોટલા લઈને આવ્યા જ છીએ. બિસ્તરા પોટલા હારે જ છે.
હારે આવ્યો આ ખંભે મારો નાઈટ પહેર્યો છે, આ લેંગા ચડાઈને ભાગ્યા.
હાલો. અરે કપડા નહીં મળે તો નહીં સંદીપ, કપડા નહીં મળે તો ઓલા રૂમાલ તો આપે જ છે, એની કાસડી વળજો.
હે?
લેંઘા ક્યાં ચડાવે એમ પડ્યા હતા ત્યાં તો માથે રાતે તમે ટૂંકા પહેરીને જ ગયા હતા.
આપણે નકર કાઢે ને કે કોઈ જગ્યાએ કાઢવા આપણે હતા જ નહીં. કાઢું લેંગો કાઢું તો બીજું કપડું ન મળે. હારે જાવું ક્યાં? ત્રણે ત્રણ લેંગા લઈ ગયો. અને આ બધા મારો ખબર છે, અમે તો એ કે છોટર લાવ્યા, અખંડ લાવ્યા, મને એકને હલવાડ્યો.
હું કહું, આ માથેરામ બધા ફૂલ પહેરીને ગયા, આ એક શોર્ટ પહેરીને.
તે મેં વળી મેં કીધું મને પહેરાય સારું છું, કેમ કે અહીંયા ગારો બારો થતો નતો એટલે એટલે પહેરી રાખ્યા. પછી મુંબઈમાં થયા તે મુંબઈમાં ત્યાં તો બધા શું છે સારા માણસો બધા હોય, એટલે એ તો કપડા બધા સારા પહેરે બધા પ્રોફેશનલ. હિંચટ બિંચટ મારી નાટા મને આમાં અહીંયા તો નાઈટ એટલું લેંગો ને ગમે ઠેલો આમાં કેમ ઓલા બિહારથી આવ્યો.
ભૈયા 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 બિસ્તરો લે, હાલો એ કે ઉતરી જાવ.
બિહારથી કેમ આવ્યો હોય કે મરીન ડ્રાઈવર આમાં માલે રહ્યો મેં. આ શું કહેવાનું?
Friends, આજે Friendship day છે તો અમે બધા મિત્રો ભેગા થયા છીએ. જોઈ શકો છો અમારો ગ્રુપ છે બધું.
Happy friendship day.
Happy friendship.
Happy friendship day.
મજા આવી ગઈ અમને, મજા આવી ગઈ અમને આજે. આજે Friendship day એટલે ભેગા છે, મજા આવી ગઈ આજે. આજે મિત્રતાનો દિવસ એટલે જોકે રોજ મિત્રતાનો દિવસ હોય અમારે, પણ આજે વધારે આનંદ આવે એમ. હા,
આજ બધાને મજા આવી, ભેગા થયા, રિંગ રોડે બેઠા છીએ અને
ઊભા છે, ઊભા છે.
હાલો ભાઈ ઊભા છીએ અમે. અને
અમારી ચેનલ ને
હા, એની ચાલો.
તારે વાળ આખા ડાવે.
હા, બોલો, જાઓ, જાઓ, ચાલુ કરો.
Friends, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને એન્ડ સુધી જોજો.
Subscribe કરો.
ભાઈ, ઘડીક ખમો.
Vlog અમારો સબસ્ક્રાઇબ કરો.
ઊભો તો રે ભાઈ. Friends, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એન્ડ સુધી જોજો, મજા આવશે તમને જોવાની, આનંદ આવશે. આ બધા Friends લોકો સાથે આનંદ જ આવે છે અમને. કેમ સંદીપ, આપણે માથેરન વાળો Vlog?
મજા મજા, બાકાજી કી બોલતી હોય.
બાકાજી કે જ બોલે.
સબસ્ક્રાઇબ કરો અમારા અમારા Vlog ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
લાઈક કરો.
લાઈક કરજો, લાઈક કરજો,
લાઈક
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો,
જોજો, સબસ્ક્રાઇબ કરજો, મજા મજા આવશે.
ટાટા bye bye.
આખો દી જોજો, બે વાર જોજો અને પાંચ જણાને બતાવજો, કહેજો કે વિડીયો જોજો બધા એમ. તમારા ગ્રુપમાં હોય ને પાંચ જણા, એને બતાવજો એટલે મજા મજા આવી જશે. આવા વિડીયો જોવો એટલે તમને મજા મજા આવશે.
બસ જોતા રહેજો Vlog,
મજા આવશે. ચાલો, ગુડ નાઇટ.
નાના પાસેથી લેવાના.
એટલે તું ભણતો તો ઈ નતો લેવો.